આપણા જીવનમાં પણ આવતી અનેક તકલીફો, અનેક મુસીબતો, અનેક વિટંબણાઓમાં પ્રભુ દ્વારિકાધીશ કૃપા કરે અને આપણને જીવન તારણહાર બનાવે. પણ એક કામ કરવાની જરૂર છે, એના શરણમાં રહેવાની જરૂર છે. એના થઈને રહીશું તો ચોક્કસ આપણને ઉગારી લેશે, પણ એને છોડી દઈએ તો પછી એ પણ વિચારે કે આ બધા સેલ્ફિશ જ છે. ઉત્તમ પર્વ ખેતીનો આજનો ઉત્તમ દિવસ, ખેતીનું કામ પણ આજથી શરૂ થાય, વાવણી રોપવાનું, હળ જોડવાનું, એવો ઉત્તમ પર્વની અંદર રસામૃતનો વિરામ છે. એને વિરામ એટલે અંતરમાં આરામ છે, અને એવો આરામ અનુભવવા માટે આજની અંતિમ લીલા પણ ઉત્તમ છે. કૃષ્ણ અને સુદામાની કથા છે. આપણે બધા જ સુદામા બની જઈએ. કપડાં પહેરવાની જરૂર નથી, શરીર ઉતારવાની જરૂર નથી, પણ સુદામાના બે ગુણ લેવાની આપણે બહુ જ આવશ્યકતા છે. આજનો સમાજ દુઃખી છે તો એનું એક કારણ એ છે કે એની અપેક્ષાઓ બહુ છે. ખિસ્સું જોતો નથી અને ફલાંગો મારવા જાય છે તો પરિણામ દેવાદાર બની જાય છે. બીજું, પત્ની પણ એવી મળવી જોઈએ કે જીવનનો તારણહાર બની શકે. પણ આજે વિકટ પરિસ્થિતિ છે કે તારણહારને બદલે મારણહાર બની જાય છે. તો ગ્રહસ્થ જીવન માટેનો ઉત્તમ કથા એ સુદામા ચરિત્ર છે. સુદામા બનતા પહેલા બે વસ્તુને કંટ્રોલ કરવાની જરૂર છે, તો જરાસંઘ અને શિશુપાલ, લોભ અને મોહ, આ બે વસ્તુ કંટ્રોલ થાય તો આપણે કૃષ્ણના સખા બની શકાય. એવી કથા શ્રવણ કરીએ. ભગવાન ગ્રહસ્થ આશ્રમમાં પ્રવેશ કર્યો. જો સંસાર નરક હત, ભલે વેદાંતિઓ એમ કહેતા હોય કે સંસાર નરક છે, નરક છે, પણ સંસાર નરક હત તો ભગવાન કૃષ્ણ શા માટે લગ્ન કર્યા હતા? ભગવાન રામે શા માટે લગ્ન કર્યા હતા? તો સંસાર સ્વર્ગ છે, પણ જેને જીવતા નથી આવડતું એના માટે નરક છે. માછીમારને માછલાનું પોટલું મળે તો ઊંઘ આવી જાય ને ગુલાબની પથારી મળે તો ઉજાગરો થઈ જાય. જ્યારે આપણને ગુલાબની પથારી મળે તો ઘસઘસાટ ઊંઘ આવી જાય અને માછલાનું પોટલું મળે તો ગુંગળામણ થઈ જાય.
ઊંઘ તો બંનેને આવે છે, પણ જેને પોતાની અનુકૂળ વસ્તુ મળી જાય તો એને એ સ્વર્ગ લાગે છે, આનંદ લાગે છે, અને ન મળે તો એના માટે દુઃખ લાગે છે. સુખેશુ મનુદિગ્ધમના દુઃખેશુ વિગતસ્પૃહ વિતરાગ ભયક્રોધ સ્થિતધીર્મુનિરુચ્યતે. ગીતા કહે છે, સુખ અને દુઃખમાં જે સ્થિર રહી શકે છે એ ધીર પુરુષ બની શકે છે. ભગવાન અષ્ટપટરાણી એક રૂકમણી સાથે લગ્ન કર્યા, એક સત્યભામા સાથે કર્યા, એક નાગ્નજીતીની સાથે કર્યા, એક કાલિંજીતીની સાથે કર્યા, એક મિત્રાનંદીની સાથે કર્યા, એક વરુણજીતીની સાથે કર્યા. અષ્ટપત્નીઓ એ શું છે? તો અષ્ટસિદ્ધિ છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, તેથી ભગવાનની અષ્ટસિદ્ધિઓ પ્રભુની સેવામાં આવી છે. આપણે અંશરૂપી છે તો આપણી એક સિદ્ધિ છે અને તેથી પતિ પત્ની આપણા માટે એક છે. પુરુષની સિદ્ધિ એની પત્ની છે અને પત્નીની સિદ્ધિ એનો પતિ છે. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ હોવાથી ભગવાનનું અષ્ટસિદ્ધિ, સકલ સિદ્ધિ હેતુ મુદા મુરારી પદ પંકજ સ્ફુરત મંદરેનો કટાક્ષ, ભગવાનની સકલ સિદ્ધિઓ ઉપસ્થિત થઈ.